પૂના કરાર, પૂના કરાર, પૂના કરાર. શું છે આ પૂના કરાર? આ પૂના કરારથી કઈ કોમ્યુનિટીને નુકસાની ગઈ છે, કઈ કોમ્યુનિટીનું એમ કહેવાય કે ચીરણ થયું છે? જ્યારે હોય ત્યારે પૂના કરારના આપણે બૂમ બલાડા પાડીએ છીએ, તો એના વિશે જાણવું પણ જરૂરી છે. તો ચાલો આજે આપણે વિસ્તારપૂર્વક જાણીએ કે શું છે પૂના કરાર અને આ પૂના કરારને લઈ અને કોને નુકસાની અને કોને ફાયદા થયા છે અને કેટલા કેટલા નુકસાન એટલે કેટલા ફાયદા. ચાલો વિસ્તારપૂર્વક જાણીએ પૂના કરાર. જય હિન્દ, જય ભારત. મિત્રો, હું તમારો દોસ્ત Nikhil chouhan આજે એક વાત કરવા આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. ઘણી વખત આપણે ઘણા એવા ના સમજ, ના સમજુ, અબુધ લોકો સાથે મારઝૂડ, ઝઘડા, ક્યાંક ડિબેટો થતી હોય છે આ પૂના કરારને લઈને. તો પૂના કરાર એટલે શું? તો હું તમને જણાવી દઉં, પાંચ હજાર વર્ષથી આ ગુલામીની યાતનાઓ ભોગવતો એક મોટો સમુદાય, આ ભારત દેશનો એક મોટો એક બહુ જન સમુદાય કે જેને આ ભારતને ભારત બનાવી રાખવા પોતાના નૈતિક ફરજો બજાવી આ ભારત દેશને ભારત દેશ બનાવી રાખવા માટે જેને એમ કહેવાય કે વર્ષોથી પોતાના જીવની એના આ આજીવન આહુતિ આપતો આવ્યો છે, એવો એક બહોળો સમુદાય જે પાંચ હજાર વર્ષની વિકટ પરિસ્થિતિમાં જે આ વર્ણવ્યાધી વ્યવસ્થાના એમ કહેવાય કે એને જેમ અજગરે ભરડો લીધો હોય એવી રીતના ભરડો લઈ લીધો હોય, તો કે એની માથે અમાની અમાનુષી અત્યાચાર, કાગડા, કૂતરા, બિલાડા અને એમ કહેવાય કે પ્રાણીઓથી બદતર જીવન જીવતો હોય એવા એક સમુદાય, એક બહોળા સમુદાયને એક એના જનપ્રતિનિધિએ આ પાંચ હજાર વર્ષની જે ગટર કહેવાય, જે દરદર કહેવાય, દરદરમાંથી ગોળમેજી પરિષદ ઓગણીસો ને બત્રીસમાં જે યોજાણી, એમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મસીહા રૂપી આ આવડા ભારતના મોટા સમુદાયને આ દરદરમાંથી બહાર કાઢ્યો. અને એમ કહેવાય છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે એ વંશજ કે અડીખમ મેરુ, જેને એમ કહેવાય કે હિમાલય, પણ હિમાલયથી પણ એક તાકાતવર વ્યક્તિ કે જેને આ દેશ માટે એના પોતાના રાષ્ટ્રની ભાવનાને સાથે લઈ અને એક બહોળા સમુદાયને એમ કહેવાય કે મરદામાંથી માનવ બનાવી અને બહાર કાઢ્યા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ગોળમેજી પરિષદમાં સ્પેશિયલી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમાજની અમુક જ્ઞાતિઓના રક્ષણ માટે, એના આર્થિક ઉત્થાન માટે, એના શૈક્ષણિક સામાજિક ઉત્થાન માટે એક બહુ જંગી, એમ કહેવાય કે બહુ સંઘર્ષ વેઠી અને એક બિલ પસાર કર્યું. અને એ બિલના ભાગરૂપે આપને એક નવું જીવતદાન મળ્યું કે ભાઈ, આ સમુદાય પણ આ દેશનો છે, આ સમુદાય પણ આ દેશનો વારસદાર છે, આ દેશનો નાગરિક છે, એને સમાન હક, એને સમાનતા મળવી જોઈએ. અને એ સમાનતાના ભાગરૂપે ડબલ મત અધિકાર જે ગોળમેજી પરિષદમાં પારિત કરવામાં આવ્યો અને એ બાદ જ્યારે એમ કહેવાય છે કે આ બે મતના અધિકારથી દલિતો, વંચિતો, શોષિતો જે પીડિત સમાજો હતા એમાં એક નવી ચેતના નો એક ઉદ્ભવ થયો અને એક આશા બંધાણી કે નહીં, અમે પણ માણસો છીએ, હવે અમે પણ આ દેશના મૂળ નિવાસી છીએ, આ મૂળ માલિકો છીએ, તો આ દેશમાં અમારો પણ અધિકાર છે. એવી ભાવના સાથે એમ જય ઘોષના નારા થયા. ઉત્સાહભેર એમ કહેવાય કે આખી જનમેદની અને આખા ભારત દેશને એમ કહેવાય છે કે સમગ્ર પ્રકૃતિ જેને આપણે પૂજીએ છીએ, જેને આપણે વંદન કરીએ છીએ, પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી હતી કે નહીં, એક માણસને બીજા માણસ જે માણસ નથી ગણતો એને આજે એક સ્વાભિમાન ભર્યું જીવન અને એક એના પગભર થવાની એક તક છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અપાવી. અને આનાથી ફાયદા એ થવાના હતા કે એક તો જે શોષિત શોષિત વર્ગ છે, જે પીડિત વર્ગ છે, જે એક અવળો મોટો જનસમુદાય છે, પોતાનો ઉમેદવાર, પોતાનો પ્રતિનિધિ જે સાંસદ, લોકસભા કે સાંસદ, ધારાસભામાં પોતાનો અવાજ ઉપાડી શકે, પોતાના સમુદાયનો અવાજ ઉપાડી શકે, પોતાના સમુદાયને આગળ કરાવી શકે એવા પ્રતિનિધિ ચૂંટવાની, એમને મત આપવાની અધિકાર મળ્યો. અને બીજો કે જે જનરલ સીટમાં, સામાન્ય સીટમાં જે વર્ગ છે એ વર્ગને પણ આ શોષિત, પીડિત, વંચિતોના મતથી એને ચૂંટાવવાનો એક અવસર મળે. અને આ બે મત અધિકારથી જાણે એમ કહેવાય છે કે આ દલિતો, વંચિતો, શોષિતો જે ભારતના મૂળ નાગરિકો છે એ મૂળ નાગરિકોને સમાન દરજ્જો, સમાન હક, બંધારણના એમ કહેવાય કે લોકતંત્ર જે આપણે લોકશાહી છે, લોકશાહીના પાયાના પથ્થરો કહેવાય છે, પાયાના પથ્થરોને એનો સમાન હક મળે એટલે ખુશીનો માહોલ હતો. વર્ષોની જે દરદળ હતી, વર્ષોથી જે ગુલામીમાં પીડાતા હતા, વર્ષોથી જે ઉત્પીડનનો ભાગ બનતા, ભોગ બનતા હતા, એ હવે નહીં બને અને પોતાના સ્વાભિમાન સાથે આ દેશની રક્ષા કરવા અને આ દેશને અખંડિતતામાં પોતાની આગવી ભૂમિકા રજૂ કરી શકશે એવો એક સૂર્ય ઉદય, એને એમ કહેવાય કે એવો સૂર્ય સોનાનો સૂરજ ઉગ્યો હતો. અને આનાથી ઘણા ફાયદાઓ થતા હતા કે આજે જે આપણે જોઈ શકીએ છીએ ગેરફાયદાઓ, જે પુના કરાર સમજોતો થયો તે પછીના, પણ એ ફાયદાઓની વાત આપણે કરીએ એની પહેલા જે ગુલામી હતી એ ગુલામીની દરદરમાંથી બહાર કાઢવા જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે પ્રયત્નો કર્યા, પરંતુ આ પ્રયત્નોમાં ક્યાંક ને ક્યાંક એમ કહેવાય છે કે જાતિવાદી હીન માનસિકતા ધરાવતા એક અજગરને આ ના ગમ્યું અને યરવાડાની જેલમાં આ અજગરે પોતાના જીવન દરમિયાન ક્યારે પણ એમ કહેવાય કે એને આંદોલન એવું કોઈ મોટું કર્યું નહીં અને ફક્ત ને ફક્ત આ દેશની ભોળી પ્રજા, એમ કહેવાય કે ગરીબ, વંચિત અને લાચાર સમુદાયને એક સ્વાભિમાન ભર્યું જીવન મળતું હતું. એક એવો અધિકાર મળ્યો કે જે પોતાની જાતને બીજાની હરોળમાં ઊભી કરી શકે, એ એને ના ગમ્યું અને પૂનાની યરવાડા જેલમાં આ અજગર છે એ અજગર આમરણાંત ઉપવાસ ઉપર બેસી ગયો. અને જ્યારે એમ કહેવાય છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેને વિશ્વ વંદન કરે છે, બાબા સાહેબ આંબેડકર માટે જેટલા પણ શબ્દ આપણે ઉચ્ચારી શકીએ એ થોડા પડે છે, કારણ કે એક હિમાલયની જેમ અડગ અને તટસ્થ પોતે કોઈના બાપથી, કારણ કે એના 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 લોહીમાં જ એ પાંચસો મહારોનું એ રક્ત વહે છે કે જે એકવાર સંકલ્પ કરી લે, એકવાર ઠાની લે તો એ કોઈ પણ ભોગે આ જન સમુદાય માટે કરવા તત્પર હોય એવો અડીખમ માટી એને સામ દામ દંડ ભેદ, ત્યાં સુધી કે લોહીથી લખાયેલા પત્રો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જો તમારા કારણે આ અજગરને કાંઈ થયું તો અમે તમારા આ જે મોટો સમુદાય છે એ સમુદાયને જીવવા નહીં દઈએ. અને એમ કહેવાય છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ત્યાં હારી ગયા અને એમ કહેવાય કે એને એના જીવન સંઘર્ષ દરમિયાન આટલો સંઘર્ષ કરી અને આવડી મોટી સફળતા જેને લાવી હોય અને એને ફક્ત ને ફક્ત રાષ્ટ્રના હિત માટે, સમાજોના હિત માટે આ એક એમ લો કે આ જે અવસર છે, આજે મારાથી શબ્દ નથી ઉપડતા કે હું હું ફીલ કરું છું કે એક સમય કેવો હશે કે એક વ્યક્તિ કે જે કોઈના બાપથી ના ડરે, એક વ્યક્તિ એવો કે જે જે હિમાલયને પણ ડગ ના દે, હિમાલયથી પણ એના વિશેષ એના ઈરાદાઓ પાકા, નેક બુલંદ, એ વ્યક્તિએ એનો બોલપેનનો પોઈન્ટ ભાંગી અને કીધું હશે કે હું આ મારા સમાજને અને મોટામાં મોટો મારો જો કોઈ આ પુના કરારનો સમજોતો છે એ મારી મોટામાં મોટી ભૂલ છે. અને એ જીવન સંઘર્ષ દરમિયાન કોઈ દી એની આંખમાં આંસુ ના હોય અને આ વ્યક્તિ ત્યારે રડી પડ્યા હોય અને બોલપેનનો પોઈન્ટ ભાંગી નાખ્યો હોય, તો આજે આપણી સમક્ષ આ પુના કરારની જે આડ પેદાશો થઈ છે, આપણે જોઈએ છીએ કે દરરોજ ને દરરોજ એક નિષ્ઠાવાન ઈમાનદાર આંબેડકરવાદી છે દરરોજ રડે છે અને દરરોજ પુના કરારની ઓલાદો છે એ દરરોજ કાંઈક ને કાંઈક નવા સમજોતા કરે છે. આજે પુના કરારને લીધે આપણું જે પ્રતિનિધિ કરે છે એ પ્રતિનિધિને બદલે દલાલ ચમચા બનીને રહી છે. આજે પુના કરારને હિસાબે જુદા જુદા સંગઠનો કરી અને દરરોજ ડોક્ટર બાબા સાહેબ આપને આંબેડકરને વેચનારા આપને જોવા મળે છે. આ જ પુના કરારને હિસાબે આ સમુદાયોમાં શિક્ષણનું જે સ્તર છે એ છીનવી લેવામાં આવ્યું છે અને આપણે મૂક પ્રેક્ષક બની અને સામ સામે જોઈએ છીએ. જે પાંચ હજાર વર્ષ પહેલા જે ગુલામીની દરદરમાં હતા, ફરી વાર આજે આપણે આધુનિક ગુલામીમાં આપણે આપણી આપણી જાતે જોઈએ છીએ કે રોજ પુના કરારની ઓલાદો છે એ રોજ એક આંબેડકરવાદીને મારે છે અને આપણે જોઈ જોઈ રહ્યા છે. આજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પુના કરાર પછી જે ગેરફાયદા થયા છે એ ગેરફાયદાઓમાં તમે જોવો તો રોજ ક્યાંક ને ક્યાંક SC ST OBC માથે અત્યાચાર થાય છે, અન્યાય થાય છે અને આપણે મૂક પ્રેક્ષક બની અને જોઈએ છીએ. આ પુના કરારની પેદાશો છે. જે આપણું પ્રતિનિધિત્વ કરવું કરનારું પ્રતિનિધિત્વ કરનારો વર્ગ છે આજે ક્યાંક ને ક્યાંક કોઈ પક્ષની ચાપલુસી કરે છે, કોઈ સંગઠનની ચાપલુસી કરે છે, કોઈ સંસ્થાઓની ચાપલુસી કરે છે અને ક્યાંક ને ક્યાંક આપણા સમાજોને અન્યાય અત્યાચાર થાય છે. આ પુના કરાર એટલે આ છે મિત્રો. પુના કરારના જે ગેરફાયદાઓ થયા છે, પુના કરારના હિસાબે જેટલી આજે અધોગતિનું મૂળ છે એ આપણે પુના કરાર છે. પરંતુ આપણી ક્યાંક ને ક્યાંક આપણી પણ એવી મેલી નીતિ છે કે આપણે સંકલ્પ દિવસને તો યાદ રાખીએ છીએ, પણ એના બીજા જ દિવસે ચોવીસ સપ્ટેમ્બર ને આપણે ભૂલી જઈએ છીએ. આ પુના કરારના હિસાબે આ દિવસે ને દિવસે દર દિવસે વધુ એક અન્યાય અત્યાચાર થાય છે, વધુ એક ચીરહરણ થાય છે, વધુ એક ક્યાંક ને ક્યાંક આપણી માથે એમ કહેવાય છે કે આધુનિક અત્યાચાર થાય છે અને આપણે જોઈ શકીએ. આ પુના કરારની દેન છે. જો ખરેખર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ પુના કરાર સમજોતો ના કર્યો હોત તો કલ્પના કરો કે આપણે આજે કઈ સ્થિતિમાં હોત, આપણે કઈ પરિસ્થિતિમાં હોત અને આજે આ પૂના કરારની હિસાબે આપણે કઈ પરિસ્થિતિમાં થઈ. રોજ સવારે એક પૂના કરારની પેદાશ છે એ રોજ નિત નવા પેતરા કરે છે અને એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો સાચો ન્યાય છે એ ક્યાંક ને ક્યાંક રડે છે. એની નજર સામે જોતો હોય કે મારા સમાજનો સોદો થઈ રહ્યો છે, મારા ભોળા સમાજના જે ભાવિ પેઢી છે વિદ્યાર્થીઓનો સોદો થઈ રહ્યો છે, મારા મજદૂર ભાઈઓનો સોદો થઈ રહ્યો છે, મારા એમ કે કાળી મજૂરી કરી અને જેનું પેટ પેટનું રડિયું રજડે છે એ ગરીબ સમુદાયનો સોદો થઈ રહ્યો છે અને એ આંબેડકરવાદી રડે છે. તો મિત્રો, પૂના કરાર કરારની જે આડઅસરો છે, જે પૂના કરારથી આપને એમ કહેવાય છે કે જે જેટલું મળવાનું હતું પણ એના બદલે આપણે પચાસ ગણું ગુમાવ્યું છે અને પચાસ ગણા ગુમાવવાને આજ જે પૂના કરારની ઓલાદો છે, પૂના પેટની જે ઓલાદો છે એ ક્યાંક ને ક્યાંક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છાતી માથે બેહી અને ગલમસ્તાન થઈ અને અન્ય પક્ષો, અન્ય સંગઠનો, અન્ય પાર્ટીઓની ગુલામી કરી, ચાપલુસી કરી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને દરરોજ રડાવે છે. આ નથી સહન થતું. એટલું જ નહીં, આ પૂના કરારના હિસાબે જુદા જુદા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે સંગઠનો કરી, બુદ્ધના નામે સંગઠનો કરી અને પોતાની વૈચારિક વાત સમજતા નથી. પોતાનો એમ કહેવાય કે ઈગો ઈષ્ટ લોકો આજે દરરોજ પૂના કરારની જે પેદાશો છે આ દરરોજ આંબેડકરને રડાવે છે અને દરરોજ જે મલા જેવા હજારો આંબેડકરવાદી એક એમ થઈ કે ક્ષણભંગુર થઈ અને આ નજર સમક્ષ જોઈ છે. ક્યાંક ને ક્યાંક બાબા સાહેબનું નામ લઈ અને છેતરી ભોળવી ક્યાંક માર મારવામાં આવે છે, ક્યાંક આપણી બેન દીકરીની ઇજ્જત લૂંટવામાં આવે છે. અને આ પૂના કરારની પેદાશો જે આપણું પ્રતિનિધિ કરે છે એ બેઠા બેઠા એના પક્ષે રહી અને આપણા સમાજને અને બાબા સાહેબ આંબેડકરને રડાવે છે. તો મિત્રો, આ વિસ્તૃત વાત કરવા જઈ તો ઘણો સમય થાય, વિડીયો બહુ લાંબો થાય અને આ વાત કરતા મારા શબ્દો અને મને આ આ કેટલું ગુમાવ્યું છે એ અહેસાસ સતત ને સતત આંખમાં આંસુ લાવી દે છે. માટે સમજો, પૂના કરારની ઓલાદોને સમજો અને પૂના કરારની ઓલાદો કરતા પણ ખતરનાક જો અત્યારે કોઈ ખેલ ખેલી રહ્યું હોય તો સમાજમાં સંગઠનવાદ હલાવનારા છે, સમાજની ડોક્ટર આંબેડકર સાહેબની વિચારધારાને તોડનારા જે સંગઠનો કરી અને મનુવાદી પક્ષો અને મનુવાદી સંગઠનોને મજબૂત કરે છે એવા લોકોને આપણે હવે જાકારો દઈ, કારણ કે આવનારું જે સમય છે એ આનાથી પણ કઠિન આવશે. આવનારો સમય છે એ આનાથી પણ વિકટ આવશે. આપણી આવનારી પેઢી માટે આપણે આ જાણવું અને સત્ય શું છે એ સમજવું જરૂરી છે. માટે પૂના કરાર ધિકાર દિવસને આપણે ધિકારવા માટે, આ કાળા દિવસને ધિકારવા માટે આપણે આયોજનપૂર્વક મેદાને ઉતરીએ અને આપણા સમાજના, બહુજન સમાજના જન જન સુધી પૂના કરાર ધિકાર દિવસની માહિતી પહોંચાડીએ અને પૂના કરાર શા માટે કરવામાં આવ્યો, પૂના કરારના મુખ્ય કારણો શું છે, પૂના કરારની પાછળ જે આપણી અધોગતિનું મૂળ છે એ લોકો સમક્ષ પહોંચાડીએ. અને આવનારી પેઢી, હું તો યુવાનોને વિનંતી કરું છું કે કોઈ પણ સંગઠન હોય પણ જ્યાં સુધી એનો ગોલ ના હોય એ એવા સંગઠનોને મજબૂત કરતા પહેલા આપણે આપણી જાતને પૂછવું જરૂરી છે, આપણે વાંચવું જરૂરી છે, આ ઇતિહાસ સાચો શું છે એ સમજવો જરૂરી છે. તો એટલા માટે વિનંતી કરું છું કે આવનારા સમયમાં આપણે તમામ સાથે મળી અને આ પૂના કરારને જન જન સુધી પહોંચાડીએ અને પ્રયત્ન કરીએ કે જે મેં વાત કરી એમ રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રડે છે અને પૂના કરારની ઓલાદ છે એ પોતે દાંત કાઢી દુશ્મનના ખોળે બેસી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને રોજ મારે છે. જો આ માર અટકાવવો હોય તો આપણે જાગવું જરૂરી છે. જય ભીમ, જય ભારત.